નવરાત્રિ વ્રતની કથા વિશે પ્રચલિત છે કે પીઠત નામના મનોહર નગરમાં એક અનાથ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. એ ભગવતી દુર્ગાનો ભક્ત હતો. તેને સુમતિ નામની એક બહુ સુંદર કન્યા હતી. અનાથ દરરોજ દુર્ગાની પૂજા અને હોમ કરતો હતો. તે સમયે સુમતિ પણ નિયમથી ત્યાં ઉપસ્થિત હતી. એક દિવસ સુમતિ તેમની બહેનપણી સાથે રમવા લાગી ગઈ. એ ભગવતીના પૂજનમાં ઉપસ્થિત નહીં થઈ. તેના પિતાને એવી અસાવધાની જોઈ ક્રોધ આવ્યું અને પુત્રીથી કહેવા લાગ્યું કે દુષ્ટ પુત્રી, આજે સવારથી તે ભગવતીના પૂજન નથી કર્યા. આ કારણે કોઈ કુષ્ઠી અને દરિદ્રની સાથે તારું લગ્ન કરીશ. પિતાના આ રીતે વચનો સાંભળી સુમતિને મોટું દુઃખ થયું અને પિતાથી કહેવા લાગી, હું તમારી કન્યા છું. હું બધા રીતે આધીન છું. જેવી રીતે તમે ઈચ્છો હું તેમ જ કરીશ. થશે એ જ જે મારા ભાગ્યમાં લખ્યું છે. માણસ ન જાણે કેટલા મનોરથ ચિંતન કરે છે, પણ થાય એ જ છે જે ભાગ્યે લખ્યું હોય છે. તેમની કન્યાના આવા વચનો સાંભળી તે બ્રાહ્મણને વધારે ક્રોધ આવ્યો. ત્યારે તેને તેમની કન્યાને એક કુષ્ઠીની સાથે લગ્ન કરી દીધા અને ખૂબ ગુસ્સો થઈ પુત્રીથી કહેવા લાગ્યો કે જાઓ, જઈને તમારા કર્મના ફળ ભોગવો. સુમતિ તેમના પતિ સાથે વનમાં ચાલી ગઈ અને ભયાનક વનમાં કુસાયુક્ત તે સ્થાન પર તેને એ રાત ખૂબ કષ્ટથી વિતાવી. તે ગરીબ બાલિકાની એવી દશા જોઈ ભગવતી પૂર્વ પુણ્યના પ્રભાવથી પ્રગટ થઈને સુમતિથી કહેવા લાગી, હે દીન બ્રાહ્મણી, હું તારા ઉપર પ્રસન્ન છું. તમે જે ઈચ્છો એ વરદાન માંગી શકો છો. હું પ્રસન્ન થતા પર મનોવાંછિત ફળ આપનારી છું. આ રીતે ભગવતી દુર્ગાના વચન સાંભળી બ્રાહ્મણી કહેવા લાગી કે તમે કોણ છો જે મારા પર પ્રસન્ન થઈ? એવી બ્રાહ્મણીના વચન સાંભળી દેવી કહેવા લાગી કે હું તારા પર તારા પૂર્વજન્મના પુણ્ય પ્રભાવથી પ્રસન્ન છું. તું પૂર્વજન્મમાં ભીલની સ્ત્રી હતી અને પતિવ્રતા હતી. એક દિવસ તારા પતિ દ્વારા ચોરી કરવાના કારણે તમને બંનેને સિપાહીઓએ પકડીને કેદખાનામાં નાખી દીધા હતા. તે લોકોએ તને અને તારા પતિને ભોજન પણ નહીં આપ્યું હતું. આ રીતે નવરાત્રિના દિવસોમાં તે કંઈ ખાધું નહીં અને જળ પણ પીધું નહીં. તેથી નવ દિવસ નવરાત્રિના વ્રત થઈ ગયા. હે બ્રાહ્મણી, તે દિવસોમાં જે વ્રત થયું તે વ્રતના પ્રભાવથી પ્રસન્ન થઈ તને મનવાંછિત વસ્તુ આપી રહી છું. બ્રાહ્મણી બોલી કે જો તમે પ્રસન્ન છો તો કૃપા કરી મારા પતિના કોઢ એટલે કે કુષ્ઠરોગને દૂર કરો. તેમના પતિનું શરીર ભગવતીની કૃપાથી કુષ્ઠહીન થઈ ખૂબ કાંતિયુક્ત થઈ ગયું. તો મિત્રો, આ હતી નવરાત્રિના વ્રતની કથા. જો તમને આ વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો અને સાથોસાથ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને હિન્દુ ધર્મની આવી અનેક જાણકારી તમને અમારી ચેનલ પરથી મળી રહે.